અનડીટેકટ ફેટલના ગુન્હો ટેકનીકલ સર્વેલન્સ,હ્યુમનસોર્સ પોકેટકોપ મોબાઈલની ગણતરીના કલાકોમાં શોધી આરોપીની ધરપકડ કરતી કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન નાઓએ માર્ગ અકસ્માત ફેટલના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપી હોય, તારીખ 25/9/2025ને કલાક 18 વાગ્યાની આસપાસ ફરિયાદીના પુત્ર દિવ્યેશ સુરેશભાઈ વાઘેલાએ ઉત્તરાયણ કાપોદ્રા બ્રિજ રોડ ઉપર ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈક અજાણ્યા ફોર વ્હીલર ચાલકે પોતાની ફોર વ્હીલર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ફરિયાદીના પુત્ર દિવ્યેશ સુરેશભાઈ વાઘેલાને ટક્કર મારી શરીરે જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવીને નાસી ગયો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર 2025, ભારતીય ન્યાય સંહિતા એક્ટ 2023ની કલમ 106(1), 125B, 281 અને એમવી એક્ટ 177, 184, 134 મુજબનો રજિસ્ટર કર્યો હોય, જેની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB વાઘેલાને સોંપેલ છે.